રાધનપુર તાલુકામાં અવિરત મેઘમહેર યથાવત છે. છેલ્લા 2 દિવસમાં રાધનપુર તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદી પાણીના કારણે તેમજ આસપાસમાંથી પાણી આવતા રાધનપુરની બનાસ નદીમાં પાણીની આવક વધી છે. રાધનપુર પંથકના કેટલાક ગામો પ્રભાવિત થયા. રાધનપુરની ધોલકડા ગામ નજીક પસાર થતી નદીમાં પણ નવા નીર આવ્યા છે. પાટણ જિલ્લામાં રોડ રસ્તા પણ તૂટ્યા હોવાની પરિસ્થિતિ સર્જાઈ છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, છેલ્લા 2 દિવસથી રાધનપુરમાં જે પરિસ્થિતિ છે, રાધનપુર આસપાસના ગામોમાં હાલ કેવો માહોલ, કેવી પરિસ્થિતિ?
અવની, ચોક્કસ જે રીતે પાટણ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને લગભગ કહી શકાય એટલો 3 ઇંચથી માંડીને 6 થી 7 ઇંચ સુધી દરેક નવે નવ તાલુકામાં નોંધાયો છે. ત્યારે અત્યારે હાલ પાટણની વાત કરીએ તો પાટણમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. રેલવેના જે ગરનાળા પરંપરાગત ભરાતા બંધ થાય તો બંધ થાય છે, પરંતુ ખાસ કરીને જે હારી છે, હારી જે તાલુકો છે, હારી શહેર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક દિવાલો તોડીને પાણી નિકાલની વ્યવસ્થા કરવી પડી, જેસીબી મશીન રાખવા પડ્યા, જેસીબી મશીન કામે લગાડવા પડ્યા હતા. સાથે સાથે વાત કરવામાં આવે તો રાધનપુરની સ્થિતિમાં અત્યારે ભલે 3 થી 4 ઇંચ વરસાદ થયો છે, પરંતુ એનું ધોળકડા ગામ અને એક જે બીજું છાણિયા સ્થળ છે ત્યાં રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને આ રસ્તો 30મી ઓગસ્ટ સુધી બંધ રહેશે એવું ખુદ વહીવટી તંત્ર દ્વારા જાણ કરવામાં આવ્યું છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો જે સરસ્વતી તાલુકો છે, સરસ્વતી તાલુકાનામાં પણ પાણીનો આવરો વધતા ક્યાંક ને ગામોમાં મુશ્કેલી છે. સાથે સાથે આ જે રીતે વરસાદ વરસી રહ્યો છે એને કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચિંતા થવા લાગી. હજુ પણ જે 2 દિવસની આગાહી છે એ 2 દિવસની આગાહીને લઈને વહીવટી તંત્ર સજ્જ બન્યું છે, ના નહીં, પરંતુ જે પાણીના નિકાલની વ્યવસ્થા છે એમાં તમામ પાટણની જે પાંચે પાંચ નગરપાલિકાઓ છે જિલ્લાની એ નિષ્ફળ ગઈ છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નહીં થતા લોકોમાં આક્રોશ છે. જી અવની.
આભાર અલ્કેશ જોડાવા માટે.